તો ગાઈસ, ફાઇનલી અમારે બે ઠામરી વહેલા વહેલા મંડે છે લકટીએ રમવા. હા, તને આવડે તો તો ઊભા વીડિયો વીડિયો બોલીને તો દે. ગુડ મોર્નિંગ શૈલેષભાઈ.
Good morning, good morning. કેમ છો ભાઈ, મારા ભાઈબંધો, મારા દોસ્તો?
ને કે મારે
આજે હાઈ એલર્ટ છે ગુજરાતમાં. તેતી નજો આજે યુદ્ધની શરૂઆત છે, ઘોષણા કઈ કરી છે ભારત સરકારને. એટલે આજે હાઈ એલર્ટ છે બહુ.
ને કે મારા જીભ બાંધ.
જેટલું જીવવું જીવી લે ત્રણ કલાક. ગ્રુપમાં નહીં, ન્યૂઝમાં આવે છે. સમાચારમાં ચાલુ ખબર તમને?
આપણા ગ્રુપમાં મેસેજ નાખ્યો છે, જોજો.
ગ્રુપમાં તો મેસેજ બરાબર છે, પણ ન્યૂઝમાં આવ્યું છે કે આજે ચાર વાગ્યા પછી હાઈ એલર્ટ છે, મોટા મોટા એલાર્મ વાગશે. એમાં આપણો જે દરિયા કિનારે આપણો પંદર જે જિલ્લા છે ને હાઈ.
ને આ ગુડ મોર્નિંગ. તમારે પૂછશે આપણે. Good morning, good morning.
કોમ પાલી જો વેલા.
તાર જીભ બાંધ ને?
જીવન જો.
હાઈ એલર્ટ છે એટલે જીભ બાંધ નહીં ભાઈ. વાહ ભાઈ વાહ.
હજુ મારી જિંદગી હમણાં ચાલુ, મારી જિંદગી હજુ હમણાં ચાલુ થઈ છે.
મમ્મીજી, ગુડ મોર્નિંગ. ચલો ગાઈઝ, મમ્મીજી તો હજી આમ તૈયાર થાય છે, આપણે જતા બધા ઘેર.
મમ્મી મમ્મી.
જો ગાઈઝ, વહેલા વહેલા ગાય તો શેતુરી ખાય છે, કારણ નચી નવી છે એટલે ખા દે જેટલી નેચી છે એટલી. વિરેનભાઈ, ગુડ મોર્નિંગ બેટા. ચલો ગાઈઝ, વિરેનભાઈ હવે ઉઠ્યા છે, હું હાલ ઉઠ્યો છું. એ પૂજા દીવાબત્તી કરી, શૈલેષભાઈ કરી છે કે દીવાબત્તી કરી? Good morning. હું કે કે જીયા દે, છેલ્લો છેલ્લો વિડીયો ઉતારી આજ વળી.
સાચી વાત છે બાપ.
હું કેવું, ગુડ મોર્નિંગ બેટુડા.
ભાઈ, આજે આ તો બોમ્બ ફોડ કાકા કે.
હું એટલા જ આવ્યા હતા કે જવા દે, આજ તો છેલ્લો છેલ્લો વિડીયો લઈ લઈએ બધા ભેગો થઈને. હે વારે એવું બને છે ના બને યાર?
સાચી વાત.
ક્યાં મોદી ગોલ છે કે એક નાખજે પેલા બોમ્બ એટલે
આજે બોમ્બ ફોડવાનો નહીં, આજ તો ખાલી સૂચિત કરે છે આજથી.
એલર્ટ આશી.
એટલે આજથી ગમે ત્યારે
સાયરન આવો આજથી ગમે ત્યારે યુદ્ધ થઈ શકે ને તો આવું સાયરન વાગે તો તમારે બીવાવાનું નહીં અને ઘરમાં પૈ જવાનું ફટ લઈ.
આજ ખાલી બતાવશે, ટેસ્ટિંગ છે,
જવાની
હા, ટેસ્ટિંગ કરવાનું છે આજે.
ટેસ્ટિંગ કા ટેલર છે.
એલર્ટ છે કે આજથી આવું થશે એમ.
હા, આજથી ગમે ત્યારે આવું એના વાગે ને એટલે જતું રહેવાનું ઘરમાં.
ગમે ત્યાં એલાર્મ વાગે ને એ તમારે ગમે તે જગ્યાએ છોડીને જતું રહેવાનું, આવું જગ્યાએ શિફ્ટ થઈ જાવ ફટ લઈ.
ખુલ્લામાં હોય ને એવું આમ કશું નડે ના ને એવી જગ્યાએ જતું રહેવાનું.
છાત્રા તા કે રૂપિયા જાનો.
યુદ્ધ
પાકિસ્તાન
મહાવિનાશ, પાકિસ્તાન और ભારત કે બીચ में યુદ્ધ. આવું પેલા ચાલો સીધા આવું ચાલુ થયું ઓગણીસો એકોતેર માં થયું આવું.
પાકિસ્તાન જાયગા. જો હેડો ચાલે ભાઈ, નોકરી જો હેડો.
એટલે લગભગ લગભગ છપ્પન વર્ષ પછી આવું યુદ્ધ થાય પાછું.
ચોપન
આજે છપ્પન વર્ષે યુદ્ધ થાય પાછું.
સીધા બધું હવે કોના માટે કર્યું?
પીડીએફ માટે.
પીડીએફ માટે. એ પીડીએફ પેલા નંબર આપો ને, તરત ટ્રાન્સફર કરજે એટલે ઝેરોક્ષ કરાવી દઉં.
કઈ કઈ નાખવાની બતાવતો ચાલી. તો ગાઈસ, ફાઇનલી અમારે બે ઠામરી વહેલા વહેલા મંડે છે લકટીએ રમવા. હા, તને આવડે તો તો ઊભા વીડિયો વીડિયો બોલીને તો દે. એટલે ઉભું રાખ, પણ ઉભું રાખ વીડિયો સાત તોકજો. અડી જઈ.
અરે અરે લે લઈ લે. તો હવે સેલેરી ફાઇનલી જઈને આવી ગયા વિસનગર અને લઈને આવ્યા છે ખાસું બધું વાંચવા માટેનું.
તો બે ભાગ ભેગા કરી.
અરે એટલે એનું છે સંસ્કાર ગણિતનું સ્પેશિયલ.
ગણિત, ગણિત, રીઝનિંગ.
વાહ ભાઈ વાહ. અને હવે છેલ્લા છ મહિના કરંટ અફેર લાઈન વાંચવાનું ચાલુ કરી દે ભાઈ મને.
હા, આઈસીયુ ચાલુ છે વાંચવાનું.
હા, તો કદાચ પૂજા ના પરથી જવાનું, પણ એને જવાનું વારો આવી ગયો છે. કેટલું ફોર્સ કરે એટલે આમ કે જવું પડશે. તો છેલ્લા રિટર્ન આવશો
હા, બસ પાછું.
હાલત પાછો જઈને ઊભો દેખાવા દે પાસે.
એટલે એવું છે, તાર જમીન અને કોઈ પણ કોઈ ગરમી કોઈ પેલું રાહત હોતું નહીં, ઠંડુ એટલો તાપે.
પેલે ભાઈ તમે ત્યાં થયું બડાનું તો એ તું ત્યાં જા છોટે. હા, કોઈને છોકરા તો તારા અંબાળા ગમતું જ નહીં બોલ. એને મમ્મા ઘર છે કે વાલું જ નહીં ગયું પેલા.
તારા છોકરો તો હતો.
હા, પણ એને છોકરાને વિચાર કે મમ્મા ઘેર તો ગમતું જ નહીં. ઓય હાજી કે ઓય કંઈક કોઈ દાટી દે વડનગરમાં આમ જોજે. ઓલે વિસનગર ત્યાં ક્યાં તું
તે હવે તૈયાર થયો છે, શું કરવાનું હવે?
તે મેકલી દે કે નો રોજ હાચમ છી.
ના બાપ, એ બચારા જો બે બધો નાચી.
આ તો છાનો ક્યાં હતા વિડીયો તો.
તો મોડા બા પેલા પર જતા આવીએ પછી આપણે હોવે તારા આત્મા
એ નલગાડા ભાઈ ના, આ તમે અંદર તૈયાર થઈ
હા, તે નહીં કરે રોહિત કાકા અંગા જો નહીં કરે છોડો.
આ થઈ ગયું તૈયાર.
વિડીયો તો તૈયાર તૈયાર થઈ ગયો. વિડીયો તૈયાર થઈ ગયો. ચલો ગાઈસ, શૈલેષભાઈને જોઈશું લગ્નમાં.
ઠંડુ એમ પોણી છે.
તે પણ ખબર ના પડે ગરમ દેખાય ના તો.
ના તું જવું મારા જો.
ચલો ગાઈસ, આપણે થોડું કોમ છે પટાવતા આવીએ. ચલ ટાટા. તો ગાઈસ જો શૈલેષભાઈને આવી ગયા છે અને સાત્વિકભાઈ કોક લઈને આવશે. ફૂલ આય લે, ફૂલ આવીને પેલા
મારા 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 બૂટ,
તારા. તો ગાઈસ વિરેનભાઈ તો જબરજસ્ત બૂટ લઈને આવ્યા છે.
મારે બૂટ જો, પેલા મારા ખોલીને જો, પેલા ખોલીને તો જો,
ઓહો લે આ પકડો પણ.
પણ ખોલી તો જો.
તો ગાઈસ સાત્વિકભાઈને બૂટ લાવ્યા છે, વિરેનભાઈને બૂટ લાવ્યા છે.
મારે બે બે
જબરજસ્ત બૂટ લાવ્યા છે લા.
ચાલ સાતંગજી, તારે તો હજી લાવવા નહીં નહીં હો.
તો જો તારા લાંબા માણસો તો ખરા આપણા આવવાના હતા પેલા. એ પેલા બતાવી કાકા બીજો
વાહ ભાઈ વાહ. કઈ કંપની છે લે?
કેમ્પસ.
કેમ્પસ.
આ શું આ વિડીયો બેસ્ટમાં જેવો લાગો કમ્પ્લીટ.
અત્યારે છોકરાને એવી જ ટ્રેનિંગ એટલે ક્રિકેટર્સ આ બધું શીખવાડાય.
કાઢીને બતાવો.
તો ગાઈસ જબરજસ્ત મસ્ત મજાના બૂટ તેરસો રૂપિયા.
કેટલા લાવી છે? બારસો નવ્વાણું, તેરસો કરે. અંદર ગાદી હારી છે,
તો ગાઈસ જો વિરેનભાઈ અત્યારથી ખર્ચા ચાલતા થઈ ગયા છે. બારસો નવ્વાણું તેરસો રૂપિયાના બૂટ. વાહ લે
બેટ્સમેન જેવો લાગે.
વીરે આમ લાગે વા ક્રિકેટર જેવો હતું.
એ ફોટો ફોટો પાકા
તો ગાઈસ જો વીરેન ભાઈ પટ્ટી પટ્ટી બહાર નાઠા બૂટ લઈને સ્પેશિયલ બતાવવા આવ્યા હતા કાકાને.
અરે इन भाग में मोजा आया.
સાથે તાર લાયા બૂટ તાર નતા લાવવાના?
वो क्या कहा? चल ए तेरे को बूट लाने का है? हाँ काका को बोल, काका को बोल मेरे को लाने का है, बोल पहला.
मेरे को लाने का है।
કોણ દિલાएगा તેરે કો?
पापा।
હે
पापा मेरी बात सुन, अभी अभी तू मेरे को रास्ते में क्या बोल रहा था?
अरे मैं रोता था उनको हमारा है
तू उधर क्यों को रिसाता क्यों था? अम्बा वाला क्यों नहीं फाता तेरे को? क्या जी काका काका को इसे इधर देख के बोल.
इसलिए मैं घर आता हूँ कि लड़का के घर जाते हैं इसलिए।
रोहित काका के घर जाना था मेरे को.
ऐसा?
मतलब मेरे को तो अम्बा वाला फाता ही नहीं है.
અલે
क्या जी
તો ગાઈસ એ ઓના ને એના મોમાન ઘેર બહુ ઓછું ફાવે છે, વીરિયાનું ઓછું ફાવે.
नहीं चल, मैं मेरे को बोलने में चल,
લેડો હા જાઓ લઈ આવો,
मेरे बूट लेने चल.
को चल।
જાઓ જતા આવો. હવે બીજાના બૂટ તૈયાર છે ને. હા ચા પી લીધી ગાઈસ અમે તો.
હાલે પપ્પા.
ચલો ગાઈસ પપ્પાને ચા પીવડાવતા આવીએ. ગાઈસ ફ્રીજમાં તો જુઓ બધું, હા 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 તો વગરનું ભર્યું છે ને આવી બધું ખાવાનું, કેરીઓ શું ને શું છે આ બધું. ચલો ગાઈસ તો પપ્પાને ચા ફર્સ્ટ ક્લાસ પી દઈએ. લાની આ બહેની, ચલો આપણે જતા આવીએ પપ્પાને ચા પીવડાવવા. તો ગાઈસ જોરદાર એવું પાલન કરવામાં આવ્યું છે સરકારના નિયમનું, જેથી કરીને આજે ટોટલી બધી લાઇટો બંધ છે, પણ આ રોડ પર જે સાધન જોઈએ છે એની લાઇટો પડે થોડી થોડી, બાકી તો ચારેકોર અંધારું છે, તમે જોઈ શકો છો. વાહ મોજ વાહ.
તો ભાઈ તમે જોઈ શકો છો પપ્પાજી આવી ગયા છે. પપ્પા માધ્યમ લાઇટો બંધ કરી? પપ્પા માધ્યમ લાઇટો બંધ બધી?
બધું બંધ જ છે, બધું બંધ કર્યું મારે, બધું ટોટલ મંદિરનું બધું કામકાજ બધું બંધ કર્યું છે.
હે મમ્મી? જો ભાઈ જેવું તમને બધાને ખબર છે કે દેશમાં એવી પરિસ્થિતિ છે ભાઈ હાલમાં, તો જો આખા ગામમાં અમારે અંધારું થઈ ગયું છે. પપ્પાજી માધ્યમમાં નહીં આવ્યા, માધ્યમમાં ટોટલી બધી લાઇટો બંધ કરવામાં આવી છે. જો એ બધી લાઇટો બંધ છે હોય તમે જોઈ શકો તમારા ગામમાં તો બધી લાઇટો થોભલાની લાઇટો પણ બંધ કરી દેવામાં આવી છે. તમે જોઈ શકો છો થોભલાની લાઇટો બંધ છે, આખા ગામમાં બધા અંધકારો છવાઈ ગયો છે. તો છોકરો બધો બહાર બેસી રહ્યો છે અંધારામાં. સાતુભાઈ ચોકલેટ વેચો હે? જો ભાઈ અંધારામાં મારા સાત્વિક ચોકલેટ વેચે બધાને, બધાને હાલો સાત્વિક તો બધો એક એક કેત ના કરાય, પડી જાય હાથમાં લાવવા માટે.
એક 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 હાલ બધાને, એક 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 હાલ બધાને.
આ છોકરાના આજે પછી
જય બોલે એમ કેવું કહેવાનું સાતુ, જય બોલે એવું કહેવાનું.
કોણ
એક પછી સોના છે જેમ તે બુનીનું.
હમ પેલે પેલ બતા મુની રહી ને એની.
આ રહી યાર તારી બુની. આ હાલે, આ ભાઈ હાલે.
હા તો ભાઈ આ બાજુ અમારા તારામાં તો વીડિયો જોઉં છું સાયલેન્ટમાં.
એ મારી
એક બાકી હે,
જો
હા.
વિલ્લો ને ના બે આપી છે. ક્યાંથી લીધી?
લાવ.
નહીં આપી.
જે બાકી હોય હાલ.
લે આલો.
તો ભાઈ, આખા ગામમાં અંધારું થઈ ગયું છે. આખા દેશમાં અંધારું છે હાલ તો લગભગ હશે, પણ અમારા ગામને તમને બતાવીએ છીએ કે અમારા ગામમાં શું અંધારું થઈ ગયું. જો, બધી લાઇટો આખા ગામમાં બંધ કરી દેવામાં આવી છે, અંધારું ગોટ છે.
તારે કઈ બધી છે ને? બસ તને મળી.
ને ભાઈ, અમારા ઘેરે લાઇટો બંધ રાખી છે ભાઈ. લાઇટો હોવા છતાં ખાલી ઘરમાં એક જ લાઇટ ચાલુ રાખી છે. પૂજા, કેવું કેટલા આવ્યું? રેસ્ક્યુ ટીમ કેટલા આવ્યું? જો, પૂજા ભાઈ એટલે ઘરમાં ઊંઘી રહી છે.